નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ટીટોડીએ વૈશાખને બદલે ખાસ કરીને ફાગણ મહિનામાં ઈંડા મૂક્યા છે. ભયાનક થયું છે. આટલું વહેલું મિત્રો, 2 મહિના વહેલા ટીટોડીએ ખાસ કરીને ઈંડા મૂક્યા હોય તેવું મિત્રો પહેલી વખત જાણવા મળ્યું છે અને તેને આધારે વડીલોએ ખાસ કરીને ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. આમ તો જોવા જઈએ તો ટીટોડી છે એ 4 ઈંડા મૂકતી હોય છે અને 4 ઈંડા મિત્રો ખાસ કરીને પોતાની કોઠા સૂઝથી મૂકતી હોય છે. ટીટોડી પોતાની ઈંડા ખાસ કરીને વૈશાખ મહિનાના અંતની અંદર મૂકતી હોય છે અને ચોમાસાના આધારે મિત્રો ખાસ કરીને તેના બચ્ચા છે, ઈંડામાંથી બચ્ચા બહાર આવી જાય અને ફરી મોટા થઈ જાય, આ સમયગાળો માપી અને ટીટોડી ખાસ કરીને ઈંડા મૂકતી હોય છે, ઊંચાઈ ઉપર મૂકતી હોય છે. તેને ખ્યાલ હોય છે કે ક્યારેક માવઠો, પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ વહેલો થાય તો પણ મિત્રો ખાસ કરીને છે ઈંડા છે સુરક્ષિત રહે, બચ્ચા પણ સુરક્ષિત રહે. આ માની ટેકનોલોજીની યુગમાં પણ મિત્રો ખાસ કરીને ટીટોડીને એક ખાસ કરીને જોરદાર પક્ષી માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે કંઈક ભયાનક જ થયું છે. ટીટોડીએ વૈશાખને બદલે ફાગણની અંદર ઈંડા મૂક્યા છે. તો આવો જોઈએ વડીલો શું કહી રહ્યા છે અને કયા ગામની અંદર મિત્રો ખાસ કરીને ટીટોડી ઈંડા મૂક્યા છે અને તેના આધારે વડીલોએ શું આગાહી કરી છે. તો મિત્રો વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, દેશના દરેક ખૂણે પ્રાચીન કાળથી વરસાદના વર્તારા કરવાની અનેક પરંપરાઓ પ્રચલિત છે. જેમાં ગુજરાતની જો વાત કરવામાં આવે તો titodi na inda મૂકવાના રીતથી આવનારું વર્ષ કેવું રહેશે તેની આગાહી કરવાની ખૂબ જ જાણીતી રીત છે, પ્રખ્યાત છે. ટીટોડી કેટલા ઈંડા મૂકે, જમીનથી કેટલી ઊંચાઈ ઉપર ઈંડા મૂકે, ઊભા મૂકે કે આડા મૂકે, આ તમામ પદ્ધતિથી આવનારું વર્ષ અને વરસાદનું છે અનુમાન આપણા પૂર્વજો લગાવી રહ્યા છે. ત્યારે આ વખતે કંઈક અજીબ જ જોવા મળ્યું છે. ટીટોડીએ વૈશાખને બદલે ફાગણની અંદર ઈંડા મૂક્યા છે. તો હવે શું થશે? વરસાદ વહેલો આવશે કે મોડો? ચોમાસું કેવું જશે? વરસાદનો વર્તારો કેવો હશે? તે મિત્રો આપણે વડીલો શું કહી રહ્યા છે તે જોઈએ. મિત્રો, ખાસ કરીને વૈશાખ મહિનામાં ઈંડા મૂકતી ટીટોડીએ ચાલુ વર્ષે ફાગણ મહિનામાં જ ઈંડા મૂકતા કુતૂહલ સર્જાયું છે. સામાન્ય રીતે ટીટોડી વૈશાખ મહિનામાં જ ઈંડા મૂકે છે, અંતમાં મૂકે છે. આ ઘટના બની છે ખેડા જિલ્લાની અંદર મુવાડા ગામમાં. ચાલુ વર્ષે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના પારિયાના મુવાડા ગામમાં આવેલા ઉકરડા પર બે અલગ અલગ ટીટોડીએ વૈશાખને બદલે ફાગણમાં જ ઈંડા મૂકતા કુતૂહલ સર્જાયું છે. આવું પહેલાં ક્યારેય થયું નથી કે ટીટોડીએ ફાગણમાં જ ઈંડા મૂક્યા હોય. આવું એક નહીં બે ઘટના બની છે, જેમાં જેતપુર પાવી તાલુકાના કાજર બારિયાના મોતીપુરા ગામમાં આવેલા એક ખેતરના શેઢા ઉપર ટોચ ઉપર ટીટોડીએ ખાસ કરીને ઈંડા મૂક્યા છે.
titodi na inda પરથી આગાહી ખાસ કરીને કેવી રીતે કરાય છે, ગામ લોકો જણાવે છે કે ગામ લોકો પણ આશ્ચર્યમાં મુકાયા છે. જાણકારો અને ગામના વડીલોના જણાવ્યા અનુસાર ટીટોડીએ ઈંડા વહેલા મૂક્યા છે તો વરસાદ પણ વહેલો આવશે. આ ઉપરાંત જમીનથી અંદાજે 5 ફૂટ ઊંચે ઈંડા મૂક્યા હોવાથી વરસાદ પણ સારો થવાની શક્યતા છે તેમ વડીલોએ જણાવ્યું છે. આ સિવાય હાલમાં ટીટોડી પોતાના ઈંડાને સેવી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી ટીટોડી લોકાર્ષણનું કેન્દ્ર બન્યું છે અને લોકો કુતૂહલવશ ટીટોડી અને તેના ઈંડાને જોવા છે ખાસ કરીને આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ટેકનોલોજીની યુગમાં પણ ટીટોડી પર આજે પણ લોકોને ભરોસો છે. ટીટોડી ઈંડા ક્યાં મૂકે છે તેને લઈને પણ દર વર્ષે ચોમાસું કેવું રહેશે તેનો અંદાજો લગાવવામાં આવે છે. જો ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકીએ તો વરસાદ વધુ, જમીન ઉપર કે જમીનથી ઊંચી ઊંચાઈ નીચે મૂકીએ તો વરસાદ ઓછો આવશે તેવું માનવામાં આવે છે. નોંધનીય છે કે હવામાન વિભાગ જૂન મહિનામાં વિધિવત ચોમાસાની આગાહી જણાવી છે. આજે સેટેલાઇટથી લઈને અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ ખાસ કરીને વરસાદ અને હવામાનની માહિતી મેળવી શકાય છે, પરંતુ ગુજરાતમાં પ્રાચીન કાળથી જ થતી વરસાદના વર્તારાની એક પરંપરા એટલે કે ટીટોડીએ ખેતરમાં ક્યાં ઈંડા મૂક્યા છે તે આજે પણ જીવિત છે. 6 ઈંડા મૂકવાની પણ મિત્રો ઘણી બધી જગ્યાએ ઘટના બનતી હોય છે. તો જાણકારો કરે છે કે ટીટોડી એક ઈંડાના આધારે એક મહિનાનો વરસાદ સારો જાય એવું માનવામાં આવે છે. 4 ઈંડા મૂકીએ તો 4 મહિનાનું ચોમાસું છે એ સારું જાય છે. 4 ઈંડા એટલે કે જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં આ ચારેય મહિના ચોમાસા ભરપૂર રહેશે. પરંતુ 6 ઈંડા મૂકીએ તો 6 મહિના સુધી ચોમાસું લંબાય છે તેવું માનવામાં આવે છે. એટલે કે ટીટોડીના 6 ઈંડા છે એ ખૂબ જ સારો સંકેત આપે છે. ઈંડા વૈશાખ મહિનાના અંતમાં મૂકીએ તો ચોમાસું વહેલું બેસે. જ્યારે લોકો પાસે ટેકનોલોજી નહોતી ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો પોતાની કોઠા સૂઝને આધારે કરતા હતા. આજે પણ ગુજરાતના અનેક જગ્યાએ ખેતરમાં titodi na inda મૂકવાની સાથે વરસાદના વર્તારાની પ્રથા જીવંત છે. ટીટોડી નામનું પક્ષી છે એ 4 કે તેનાથી વધુ ઈંડા મૂકે તો સારો અને સમયસર વરસાદ આવે તેવી માન્યતા છે. એટલું જ નહીં, ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વ્યાપક ધોધમાર વરસાદની માન્યતા છે. ઈંડા વૈશાખ મહિનાના અંતમાં મૂકીએ તો ચોમાસું વહેલું જાય તેવી પણ માન્યતા પ્રચલિત છે. પરંતુ ખાસ કરીને અહીંયા તો ટીટોડીએ વૈશાખને બદલે ફાગણ મહિનામાં 2 મહિના અગાઉ મિત્રો ટીટોડી ઈંડા મૂકી દીધા છે. તો આ વર્ષનું ચોમાસું કંઈક મિત્રો કંઈક અલગ જ રહેશે તેવી હાલ મિત્રો ખાસ કરીને વડીલો વાતો કરી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.